તમને ખબર નથી વસરામભાઈ, આમના રાજુભાઈ બોલ્યા જય જવાન જય કિસાન. આમાં કે જય જવાન તો એવું દેખાય છે. આ ભાજપના રાજમાં સૂત્ર ફરી ગયો છે. ભાજપ તારા રાજમાં મરે કિસાન મરે જવાન. માનનીય બેન શ્રી ગેનીબેન, આ જિજ્ઞેશભાઈ મેવાણી, મારા વડીલ મુરબ્બી પુંજાભાઈ, ડાયસ ઉપર બેઠેલા સર્વ માજી ધારાસભ્યો, સૌ આગેવાનો, આ સભાના આયોજક ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ, વસરામભાઈ, તમામ આગેવાનો, વડીલો, મુરબ્બીઓ અને માતાઓ અને બહેનો, ઓગણીસો બે હજારમાં પેલી જિલ્લા પંચાયતની ચૂંટણી હું પડધરી ટંકારા તાલુકામાંથી નેકનામની સીટ ઉપરથી જિલ્લા પંચાયત રાજકોટની ચૂંટણી લડ્યો હતો. ત્યારે એક મારું સૂત્ર હતું, ખેડૂત, ખેતી અને ગામડું બચાવો, આ ભાજપને ભગાવો. આજે પણ હું એ જ વાત કરું છું. તેદી બેતાલીસ વર્ષનો, ચાલીસ બેતાલીસ વર્ષનો હતો, તેદી લલિત હતો, પછી લલિતભાઈ થયો, હવે આખું ગામ લલિત કાકા કહે છે. હવે હું બાપો થાવી પેલા તો સમજો મારા બાપ, હું તમને ઈ કહેવા આવ્યો છું, મારા બાપ હવે તો સમજો શું કામ પગ ઉપર કુવાડા મારો છે? શેની સાથે તમારે નાવા નીચોવાનો સંબંધ નથી. જે ભારતીય જનતા પાર્ટી એના બાપ દાદા અશોક ભટ્ટ હોય, વજુ વાળા હોય, રાજકોટની અંદર તેલના ડબ્બા ખખડાવવા વાળા હતા, એ જ ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની મગફળીની પેદાશ આવે અને પછી એ આંદોલન કરે, સસ્તું ખાવાની વાત કરીને, અને એ ભારતીય જનતા પાર્ટીને તમે લહણ ખાઈને હુકામ ચોઈટા છો? મને આ સમજાવો તો ખરા. બરબાદ થઈ જશો. ખેડૂતનો દીકરો બેહાલ થઈ રહ્યો છે. સાત બારના પાનિયામાં ભારતીય જનતા પાર્ટી તમારું નામ નહીં રહેવા દે. તમે યાદ રાખજો મારી વાત. આતેડી કર કરતા કહું રહ્યો છું, આ ભાષણ નથી કરતો, એક ખેડૂતના દીકરા તરીકે તમને કહી છી કે આ ભારતીય જનતા પાર્ટી એ તમારું નખો જ કાઢવા માટે આવેલી છે. તમે હજી નહીં સમજો તો તમારી આવતી પેઢીને સહન કરવું પડશે. આ વાત તમને કરવા આવ્યો છું.
મિત્રો, ઘણી બધી વાત છે. ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું તમે બધા જુઓ જ. જેને એક એક હજાર ખેડૂતો શહીદ થઈ જાય તો પણ એ માણસની ચામડી ડગે નહીં, રૂવાડી ઊભી ન થાય, એ નરેન્દ્ર મોદીને તમે ચોઈટા છો. મારે આ તમને કેવું છે મિત્રો. પંજાબમાં ખેડૂતો આંદોલન કરે ત્રણ કાળા કાયદા માટે અને એક હજાર ખેડૂત મરી જાય, શહીદ થઈ જાય, પણ ભારતીય જનતા પાર્ટીને જે ઉકારો ન કરે, એની સામું જોવાની દરકાર ન કરે, એવા અભિમાની માણસ રાજા રાવણ કરતા જેનું અભિમાન ફાટી ગયો છે, એ અભિમાની લોકોને તમને લોકોને આપણે જોઈતા છે એ વાતને સમજવાની જરૂર છે. જેને હું વર્ષોથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીને ખેડૂત સમાજ એની સાથે નાવા નીચોવાનો સંબંધ નથી. નાવા નીચોવામાં તો સમજો છો ને તમે, ખરખરે જાય નાવું પડે, એ નાવા નીચોવાનો સંબંધ નથી, એને આપણે જોઈતા છે. મારે આપને એ કહેવું છે કે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે આપણે ખેડૂત મટી જાય છે, આપણે આપણા પ્રશ્નો ભૂલી જાય છે. એક ગાંઠિયામાં અને પછી ઠાકોર સમાજ છે, પાટીદાર કણબી છે, આ કાઠી સમાજ છે, આ રાજપૂત સમાજ છે, આ માલધારી સમાજ છે, તમને વેર વિખેર કરી નાખે આ ભાજપ. તમે ખેડૂત બની રહ્યો, કોઈના બાપની તાકાત નથી કે ગુજરાતમાં તમારા સિવાય કોઈ શાસન કરે. સાહેબ, ખેડૂત ખેડૂત મટી જાય છે ને અને એના પ્રશ્નો ભૂલી જાય છે ને, એટલે તમારી આ હાલત છે. આમાં ઘણા વડીલો બેઠા છે. સાહેબ, આજે દિવાળી પછી કે બાર ઇંચ વરસાદ પડ્યો એ મેં મારી જિંદગીમાં આટલી ઉંમરમાં જોયું નથી, અને તેમ છતાં એને કાંઈ દરકાર નથી. પાથરા તમારા તણાઈ જાય, તૈયાર મોલ તમે જોતો હો, દેખતા હો કે હમણાં કાલે માં બૈયાડમાં લઈ જઈશ અને મારું આ કામ કરીશ, અને એ વસ્તુ તમારી હાથમાંથી લઈ જતી હોય, મોઢામાં કોરિયો આવેલો છીનવાઈ જતો હોય, તોય સરકાર my by ત્યારે સામું ન જોવે એને સરકાર ન કહેવાય. કવિ કલાપીએ કીધું છે, જ્યારે આ ધરતી ઉપર દયાહીન નૂર હોય, રાજા દયાહીન થઈ ગયો હોય, ત્યારે ધરતીનો રકાસ ઉડી જાય છે. એટલે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે આ જે પરિસ્થિતિ આજે ગુજરાતમાં થઈ રહી છે, આપણે જે આપણે એમ કહીએ કે અમારો બેઠો દિલ્હી, અરે હું કારેલો તને કરવું, આ દિલ્હી બે કે ક્યાં બે, તમને ફાયદો શું? આ દિલ્હીમાં ગુજરાતનો પનોતો પુત્ર બેઠો છે ને આયા ગુજરાતની ધરતીની અંદર ખેડૂતોની બેહાલી, અને હજી પણ કોઈ નિવેદન નહીં, કોઈ વાત નહીં. પાક વીમો ક્યાં ગયો એ જડતો નથી. યાદ છે ને વડીલો? અને છેલ્લા ચૌદ વર્ષ ચૌદ થી જ્યારથી આ ગુજરાત ઉપર પનોતી બેઠી છે, હું તો એમ કહું દેશ ઉપર પનોતી બેઠી છે, ચૌદ થી ચૌદ થી પનોતી બેઠી જ, અને તે દિવસથી આ હાલ ખેડૂતોની થાતી આવે છે. ને ચૌદસો એક હજાર ને અગિયારસો નો ભાવ બે હજાર ચૌદ માં હતો, આજે આઠસો રૂપિયામાં કોઈ મગફળી નથી લેતું. લે કાકા, એટલે એનો ભાવ વધે જ નહીં. તમારે ખાતરનો ભાવ વધે, ક્રૂડનો ભાવ વધે, ડીઝલનો ભાવ વધે, સોનાનો ભાવ વધે, ચાંદીનો ભાવ વધે, બિયારણનો ભાવ વધે, ખેત ઓજારનો ભાવ વધે, ટ્રેક્ટરના ભાવ વધે, પણ મગફળીનો ભાવ એક હજાર ને એક હજાર આજે છે. એટલા માટે આપને વિનંતી કરું છું, મારી વાત પૂરું કરીશું. આપણા સૌના લાડીલા નેતા અમિતભાઈ અને મુકુંદ વાસનિકજી પધારી ગયા છે. હું આપ સૌને છેલ્લી વિનંતી કરું છું કે હવે મારા બાપ પગ ઉપર કુવાડા મારવાનું બંધ કરો. સમય આવે ત્યારે તમે જાગૃત બનો અને સમય આવે ત્યારે તમે જુઓ, નકર અમારા જેવા પૂરું કરો, નહીતર અમારા જેવા કેટલાયને તમે પાધરમાં પાળિયા બનાવી દીધા, પાળિયા ગાંધીનગર પહોંચવા જ નથી દીધા. અમે ગમે તેટલી વાતો કરીએ, ગમે તેટલું હમણાં ઓલો ઓલા ભાઈ મને કહેતા હતા, કાકા તમને ટીવીમાં હું કાયમ સાંભળું, અમે ગમે તેટલા બરાડા નાખીને તમે ઠોક ભાજપ ઠોક ભાજપ ઠોક ભાજપ કરો તો અમારા બરાડાનું આવે શું મારા ભાઈ? એટલે છેલ્લે આપને વિનંતી કરું છું કે હવે પગ ઉપર કુવાડા મારવાનું બંધ કરજો. જય હિન્દ, જય ભારત.